આ બોડીવાળા પ્રેમભાઈ છે ને, એનો આંબો છે. એને આ શેઢાળાએ જુઓ હાલત કરી થડની, અને હું મજા આવતી છે એમ. આ પ્રેમભાઈ વાળો આંબો છે. અવળો હજી છે રોપડો, પણ એની એવી પથારી ફેરવે ને આ શેઢાળું એક લોહી પીવે છે. એક હવે બે ત્રણ આંબાની દઈ નાખી એમ, તો એ રહે કે હુકવી નાખશે હાડા એમ. જો આપણી આ મતલબમાં કલમ છે, આમ જુઓ, એને આમ ફરતી કોઈ ઠોલી નાખી એમ, ફરતી કોઈ જુઓ, જોઈ લ્યો. હવે એમાં શું કરું, આ બે બે ને હજી બતાવું તમને આગળ ક્યાં ક્યાં ઠોલી છે એ જ જોવાનું છે ને આપણે તો. બે ને એક અહીંયા ત્રીજી ઠોલેલી છે, એને હું હાથમાં આવે એ કાંઈ ખબર નથી પડતી. આને કાંઈ દવા આવતી હોય તો બતાવો. આમાં ટોસા માર્યા છે જુઓ. હા, આવું થડ જાડું છે તોય દઈ નાખે છે. તાનું કરવું શું આપણે હવે?